વારંવાર ગળા સુધી આવતો એસિડ અને એનાથી થતી ગંભીર બીમારી. 1999માં ન્યૂ ઇંગ્લેન્ડ જર્નલ ઓફ મેડિસિનમાં ડોક્ટર લેગર ગ્રીને એક ચોંકાવનારું સંશોધન કરેલું કે જેને વારંવાર આવો એસિડ આવતો હોય એવા લોકોમાંથી 72%ને ગળાનું કેન્સર થવાની સંભાવના છે, કારણ કે અહીંના જે કોષો છે એ બહુ કોમળ છે અને વારંવાર ઉપર એસિડ આવે તો એ કોષોને બાળી નાખે છે અને આ એસિડ એટલું બધું ભયંકર ઝડપથી વધે છે કે અનેક દર્દીઓ 6થી 12 મહિનામાં મૃત્યુ પામી શકે છે. પરંતુ રોગ મોટો કઈ રીતે થાય છે? લતીફ હોય કે લાદેન, શરૂઆતમાં તો નાના જ હોય છે, પરંતુ ધીરે ધીરે એ મોટા થતા જાય છે, એમને ટેકો મળતો જાય છે અને માથા ભારે થતા જાય છે. બીમારીમાં પણ એવું જ છે. આપણને સામાન્ય એસિડિટી થતી હોય અને આપણે એને દવાથી દબાવતા રહીએ, ચોક્કસ જે અંદરની દિવાલમાં અલ્સર કે એવું થતું હોય બધામાં અંગ્રેજી દવા મદદ કરે, પણ એ દવાની સાઈડ ઇફેક્ટમાં પાચન બગડે, કબજિયાત થાય એ આપણે જાણીએ છીએ ને. તો જીવન પદ્ધતિ બદલવી છે ને. તમાકુ ખાનારા જે લોકો છે એમાંથી આશરે 30% લોકોને તમાકુથી કેન્સર થાય છે એવું કહેવાય છે. પરંતુ તમે જ જુઓ આ રિસર્ચ કે જે લોકો ગળા સુધી એસિડ આવવાથી એસિડિટીથી પીડાના દર્દીઓ છે એ ભલે તમાકુ ન ખાતા હોય તો એમને કેન્સર થવાની શક્યતા તમાકુવાળા કરતા ક્યાંય વધારે છે. અને આના વારંવાર હું તમને ઈલાજો આપું છું અને તમે વારંવાર વિડીયો અડધો પડધો જોઈને આગળ નીકળી જાઓ છો. વધુ એકવાર, જ્યારે તમારા મોંની અંદર કંઈક રાખવું હોય ત્યારે તમે ચ્યુંગમ, કચુકો કે એવા ટુકડા રાખો કે જેનો રસ અંદર જવાથી તમને સારું લાગે. એ રસ અંદર જઈને તમારા એસિડને શાંત કરે છે. જેઠીમધની ગોળીનો રસ અંદર જઈને એસિડને શાંત કરે છે. બીજા નંબર પર અમુક ખોરાક એવા છે કે જે શરીરની અંદર જાય તો ન કેવળ તમારી ભૂખને શાંત કરે, પરંતુ જે ભયંકર એસિડિટી છે એ એસિડિટીને બેલેન્સ કરે અને તમારા અંદરની દિવાલને રિપેર કરવામાં પણ એ પરિસ્થિતિ મદદ કરી શકે છે. તો એમાં નંબર 1 પર આવે કેળું. તમે ખૂબ શાંતિથી ચાવી ચાવીને, તમારી પર ગુસ્સો આવે ત્યાં સુધી ચાવીને કેળું ખાઓ તો એ લાળ અંદર ભળે, એમાંથી તમને સારી એવી એનર્જી મળે અને મન પ્રફુલ્લિત થઈ જાય. તો તમારે જ્યારે વચ્ચે ગેપ પડે છે તો કેળાનો ઉપયોગ કરો. આ સિવાય દૂધ માફક આવતું હોય તો તમે જમવામાં ક્યારેક રાત્રે વારંવાર એસિડિટી થતી હોય તો તમારું ડિનર જ ચીકુ શેક બનાવી દો. તમે દૂધની અંદર 2 કે 3 ચીકુ નાખીને 1 કે 2 ગ્લાસ ચીકુ શેક બનાવ્યો અને એકદમ શાંતિથી ધીમે ધીમે આ ચીકુ શેક લો. બહુ પરિસ્થિતિ ગંભીર છે તો તમે થોડા દિવસ દિવસમાં 2 વાર પણ ચીકુ શેક લઈ શકો. પરંતુ તકલીફ શું છે કે પેટ ભરવાની ઝડપથી પેટ ભરવાની ટેવ છે, એટલે ચીકુ શેક જ્યારે પેટમાં જાય ત્યારે તમારે રોટલી શાક કે દાળ ભાત પણ લેવા છે ને એની જોડે ચીકુ શેક લેવો છે. ના, આ એક પૂરી કેલરી વાળો તમને રિપેરિંગના પ્લેટફોર્મ પર ગેરંટીથી લઈ જનાર અદ્ભુત પ્રયોગ છે, કરવો પડશે. બાકી આ કદાચ એસિડિટી ઉપરનો 10મો કે 11મો વીડિયો પણ હોઈ શકે છે, મને યાદ નથી. એટલા માટે કે સતત જે દર્દીઓ આવે છે એ જોઈને એટલું અનુભવાય છે કે આ તમાકુ નથી ખાતા પણ ગમે ત્યારે એમનો બીજો પગ ગળાના કેન્સરની દુનિયામાં જઈ શકે છે. કારણ કે જ્યારે તમે ખાવાનું ઉતારો તો પાણીનો ટેકો લેવો પડે, જ્યારે ખાવાનું ઉતારો તો અટકી જાય અને ખાવાનું સરળતાથી ન જાય તો એસિડે આ ભાગને કડક કરી દીધો હોય એવું બનવાની સંભાવના વધારેમાં વધારે છે. ફરીથી, રોગ શરૂમાં નાનો હોય છે, એને મોટો કરવાનું કામ આપણું છે. આપણે બે ભોજન વચ્ચે લાંબુ અંતર રાખીએ, આપણને બપોરે ટાઈમ નથી મળતો એટલે સવારે ભૂખ ન હોવા છતાંય પેટ ભરીને નાસ્તો કરી લઈએ, એસિડિટીની શરૂઆત ત્યાંથી થાય છે. અને જ્યારે ભૂખ લાગે છે ત્યારે એસિડિટી રાજીના રેડ થઈ જાય એવો ખોટો નાસ્તો આપીએ છીએ. આમાં દુનિયાની કઈ દવાઓ, કઈ થેરાપી અને કયા આસન, પ્રાણાયામ કે જીમ તમને લાંબો સમય સાજા રાખી શકશે.